વટોણા છે, લસણ છે, મરચાં નીલા છે અને હળદર છે પણ છે. હળદર સીણવાની પણ ચાલુ છે. ફુલાવર છે, વટોણા છે અને મિર્ચી ચપચી છે, ટમાટા છે અને લસણ પણ છે. આદું પણ સીણવાનું બાકી છે. આદુની ચપસી બનાવવાની છે આજે. 2026માં પહેલી તારીખ છે આજે. તૈયારી છે બનાવવાની. હળદીની ચપસી, ટમાટા છે, લસણ પણ છે, પણ ગાજર હવે બનાવવાનું છે તો કોથમીરની આ સીણી નોશી છે. મરચાં ઘરના મરચાં છે, ફુલાવરની, લસણ અને વટાણા, ટમાટા, ફુલાવર બનાવવાની છે આજે.